Ahmedabad ના ખોખરા વિસ્તારમાં નો પાર્કિંગ એક કામ વોર્ડના નામે એવા બેનર લગાવતા ચર્ચાનો વિષય બન્યો છે. ખોખરા વોર્ડ નાગરિક સેવા સમિતિ દ્વારા બેનર વિવિધ સોસાયટીઓની બહાર લગાડવામાં આવ્યા. નજીક આવેલા કોર્પોરેશનના પાર્ટી પ્લોટમાં આવતા લોકો સોસાયટીઓ બહાર પાર્કિંગ કરતા હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જગ્યાએ અમે આની રજૂઆત કરેલી છે. કોર્પોરેશનમાં કમિશનરને, આસિસ્ટન્ટ કમિશનરને અને મ્યુનિસિપલ કમિશનરને પણ આના વિશે અમે રજૂઆત કરેલી છે. 2 વર્ષથી અમારી આની લડત ચાલે છે, પણ આનો કોઈ નિરાકરણ ના આવતા આરટીઆઈમાં એક અમે આરટીઆઈ કરી હતી. તેના માહિતીમાં મળેલ માહિતી પ્રમાણે કોર્પોરેશને અમને 300 રૂપિયાના એફિડેવિટ ઉપર લખીને આપ્યું છે કે અમારી પાસે કોઈ જ આના દસ્તાવેજી પુરાવા નથી કે પાર્ટી પ્લોટની અંદર પાર્કિંગની વ્યવસ્થા છે કે વાપરવા લાયક છે કે કેટલા લોકોની કેપેસિટીવાળો છે.
સોસાયટીના સામે જ માર્ક પાર્ટી પ્લોટ છે. અહીંયા જ્યારે બી કોઈ બી પ્રસંગ થતા હોય, એમના મહેમાનો ગાડી અમારા ઘરના સામે જ મૂકીને જાય છે અને જેના લીધે અમારા ઘરની અંદર આવવા જવા માટે બહુ તકલીફો પડી રહ્યા છે. અને જે પ્રસંગના દિવસે એક સિક્યુરિટી માણસ રાખતા હોય, એમને અમારું સમસ્યા કહીએ છીએ પણ એ દૂર નથી કરી શકતા. અમે ઘણી વખત અહીંયા પાર્ક પ્લોટ પ્લોટમાં કમ્પ્લેન કરી ચૂક્યા છે કે પાર્કિંગની સુવિધા ન હોવાથી તો બી પાર્કિંગ અહીંયા ઘરની સામે કરે છે, પણ એમને આ અમારી જે કમ્પ્લેન છે એ એમને સાંભળવામાં આવ્યું નથી. અમે ઘણી વખત અહીંયા બધા સોસાયટીના મેમ્બરો ભેગા થઈને ઘણી વખત અમે અહીંયા પાર્ક પાર્ટી પ્લોટમાં અરજી આપેલી છે, પણ એ લોકો કોઈ સાંભળવા તૈયાર છે.